વડોદરા પાદરા રોડ પર બાંકો કંપની પાસે પૂરપાટ ઝડપે જતી રિક્ષા પલટી ખાઈ ગઈ, ત્રણથી ચાર મુસાફરોનો થયો આબાદ બચાવ. વડોદરા પાદરા રોડ પર બાંકો કંપની પાસે પૂરપાટ ઝડપે જતી રિક્ષા પલટી ખાઈ ગઈ, ત્રણથી ચાર મુસાફરોનો થયો આબાદ બચાવ. વડોદરા પાદરા મુખ્ય માર્ગ પર આવેલી બાંકો કંપનીના પ્રવેશદ્વાર નજીક એક પૂરપાટ ઝડપે પસાર થઈ રહેલી ઓટો રિક્ષા અચાનક પલટી ખાઈ જવાની ઘટના બની હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે રિક્ષા પલટી જતા તેમાં સવાર ત્રણથી ચાર મુસાફરો રસ્તા પર ફંગોળાઈને નીચે પટકાયા હતા. પ્રાથમિક માહિતી મુજબ આ દુર્ઘટનામાં મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાને પગલે ભરચક રોડ પર થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સમગ્ર અકસ્માતની ઘટના કંપનીના મુખ્ય ગેટ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રિક્ષા ચાલકે કાબુ ગુમાવતા વાહન પલટી મારી ગયું હતું. અકસ્માત થતાં જ બાંકો કંપનીના સુરક્ષાકર્મીઓ, કર્મચારીઓ અને આસપાસના સ્થાનિક નાગરિકો માનવતાના ધોરણે તત્કાળ મદદે દોડી આવ્યા હતા. સતર્ક નાગરિકોએ પલટી ગયેલી રિક્ષાને સીધી કરી હતી અને ઈજાગ્રસ્ત મુસાફરોને બહાર કાઢી પ્રાથમિક સારવાર માટેની તજવીજ હાથ ધરી હતી. અકસ્માતને કારણે વ્યસ્ત ગણાતા વડોદરા પાદરા રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે રસ્તા પર એકત્ર થયેલા ટોળાને વિખેરીને વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.